ઇન્ડિયા ઇન્ડિપેન્ડન્સ કપ કરાટે ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ રાષ્ટ્રીય કક્ષાની કરાટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું તાજેતરમાં માં સૈકો કાય ઇન્ટરનેશનલ ઇન્ડિયા અને ભારત કરાટેડમી દ્વારા ઓલ ઇન્ડિયા સ્પર્ધાનું આયોજન એક ઓગસ્ટ બે હાજર ચોવીસ થી ચાર ઓગસ્ટના રોજ તાલકટોરા ઇન્ડોર સ્ટેડિયમ દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું આ ચાર દિવસ ચાલેલી સ્પર્ધામાં ગુજરાતના વડોદરા જિલ્લામાં આવનાર ખેલાડીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો જેની કુલ સંખ્યા બહેનોની થાય છે જેમાં ઇન્ટરનેશનલ બિહાર મધ્યપ્રદેશ મણિપુર ઉત્તરપ્રદેશ તથા અન્ય રાજ્યોના ખેલાડીઓને માત આપી પોતાના વજન અને ઉંમરની કેટેગરીમાં જોરદાર દેખાવ કરીને ત્રણ ગોલ્ડ આઠ સિલ્વર અને પાંચ બ્રોન્ઝ મેડલ મેળવવામાં સફળતા પ્રાપ્ત કરી હતી એક ઓગસ્ટથી ચાર ઓગસ્ટ દિલ્હીના તાલપુટારા સ્ટેડિયમ ખાતે અઢારમી ઇન્ડિપેન્ડન્સ કરાટે કપનું યોજા આયોજન કરેલું હતું જે અમારા જે કરાટે ઇન્ડિયા ઓર્ગનાઇઝેશનના પ્રમુખ છે એન શ્રી ભરત દ્વારા આયોજન કરેલું હતું જેમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના બી પ્લેયર્સ ભાગ લીધો હતા હાલ આ એકીએફ જે ટીમ જવાની છે ફિલિપાઈન રમ્મા એ ટ્રેનિંગ કર્યા પછી બી ત્યાં એ લોકો એ એકે લેવલના પ્લેયર્સો લોકો બી ત્યાં એ ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ લીધું હતું એવી પ્રતિષ્ઠિત ઇવેન્ટમાં આપણા ઇન્ટરનેશનલ વોટર ફેડરેશન ઇન્ડિયા અને વોટર ફિટનેસ એકેડમીના બાળકો વિદ્યાર્થીઓએ પાર્ટ લીધો હતો જેમાંથી બાવીસ આપણા વિદ્યાર્થીઓ કેલા અને સોળ લોકોએ મેડલ જીતેલું છે જેમાં ત્રણ ગોલ્ડ અને ચા આઠ વિદ્યાર્થીઓ સિલ્વર અને પાંચ વિદ્યાર્થીઓ બ્રોન્ઝ મેડલ જીતેલે છે જેમાં આખા સમગ્ર ભારતમાંથી અઠ્ઠાઇસ રાજ્યોએ ભાગ લીધો હતો અને અઢી હજાર જેટલા પ્લેયર્સ હતા મારું નામ વિકાસ સુભાષ ચંદ્ર છે મારું નામ આદિત્ય રાજુલ છે મેં વાળો દિલ્હી ખાતે હા દિલ્હી ખાતે કટોરા ઇન્ડોર સ્ટેડિયમમાં અમે એટીન્થ ઓલ ઇન્ડિયા રિપબ્લિક ટુર્નામેન્ટ રમવા ગયા હતા જેમાં આપણા અમારા એકેડમીના બાવીસ છોકરાઓ પાર્ટિસિપેટ કર્યું હતું જેમાંથી અમારા સોળ છોકરાઓ મેડલ વિના રહ્યા છે અને બધા જ છોકરાઓ આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ કર્યું છે જ્યારે આમાં ત્રણ ગોલ્ડ આઠ સિલ્વર અને પાંચ બ્રોન્ઝ મેડલ સાથે આખી ટીમ વિજેતા બની છે મોર દેન છોકરાઓ બે થી ત્રણ વર્ષથી પ્રેક્ટિસ કન્ટિન્યુ હાર્ડવર્કિંગ છે મોસ્ટલી બધા મેડલ જ રહે છે અમે દિલ્હી એક ટૂર્નામેન્ટ રમવા ગયા હતા એટીન્થ ઓલ ઇન્ડિયા ઇન્ડિપેન્ડન્સ કપ એમાં બધાનું સારું પરફોર્મન્સ હતું અને હું થેન્ક યુ કહેવાનું ચાહું છું સરને કે એમને અવળી અમને પ્રેક્ટિસ કરાવી અને એનાથી અમારું અવળું સારું રિઝલ્ટ આવ્યું અને અમે ઘણા વર્ષોથી એટલે એક બે વર્ષથી એનાથી અમે મહેનત કરીએ છીએ અને આજે આવું રિઝલ્ટ આવ્યું છે